નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન બે એ સમજાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર જોવાનું છે આપણે યુનિટ વનથી let's read મોર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું પ્રશ્ન કે આન્સરનું વાંચન નથી કરતો, તમારે જોઈને જાતે લખવું પડશે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન બે એનું યુનિટ વન. યુનિટ વનની અંદર વિદ્યાર્થી મિત્રો, જે બીજો જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોની આન્સર. હવે યુનિટ વનની અંદર નંબર ત્રણ જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોની આન્સર વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાનું છે યુનિટ ટુના પ્રશ્નોને આન્સર. યુનિટ ટુની અંદર વિદ્યાર્થી મિત્રો, જે બીજો પેરેગ્રાફ છે એના પ્રશ્નો અને નંબર ત્રણ છે એના પ્રશ્નો જોઈએ. જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારાક્ષર લખી શકે છે. હવે યુનિટ ત્રણના પ્રશ્નોની આન્સર જોઈએ આપણે.
હવે યુનિટ ચાર એના પ્રશ્નોને આન્સર જોઈએ વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.